હેલો વિદ્યાર્થી મિત્રો, હું રાજેશ પટેલ સ્વાગત કરું છું MS vision એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 9માં વિષય ગણિત, ચેપ્ટર નંબર 2, બહુપદીઓનું સ્વાધ્યાય 2.3. નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના વિડીયો જોયા, એમાં આપણે 2.1 અને 2.2 જોયા હતા પ્રીવિયસ વિડીયોમાં. હવે જોઈશું 2.3. તો 2.3માં દાખલા નંબર જોઈશું 1. તો દાખલા નંબર 1માં મિત્રો, આપણને શું આપ્યું છે કે નીચે આપેલા બહુપદીઓમાંથી કઈ બહુપદીનો અવયવ એક્સ વત્તા 1 છે તે નક્કી કરવાનું છે. તો આપણે અવયવ એક્સ વત્તા 1 છે કે નહીં તે નક્કી કરવા માટે અવયવ પ્રમેય પ્રમાણે આપણે શું જોતા હતા કે એક્સ વત્તા 1નું શૂન્ય શોધીશું, શું આવશે? એક્સ બરાબર -1 આવશે. હવે -1 આવે, દરેક દરેક જગ્યાએ પી એક્સ લખી અને પી -1 શોધીશું. પી -1 0 આવે તો તે અવયવ પ્રમાણે તે એનું અવયવ થશે અને 0 ના આવે તો એક્સ વત્તા 1 તેનો અવયવ બનશે નહીં. તો હવે જોઈએ અહીંયા એક્સ વત્તા 1 બરાબર 0, તો શું લખીશું? એક્સ બરાબર -1 થશે. હા, તો એક્સનું શૂન્ય મળ્યું -1. હવે એ લખીશું, બહુપદીને પીએક્સ દ્વારા દર્શાવીશું અને તો અહીંયા લખીશું પીએક્સ બરાબર એક્સનો ઘન વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા 1. હવે શું લખીશું? એક્સ બરાબર -1, તો અહીંયા શું શોધીશું? પી -1. તો અહીંયા શું લખીશું? એક્સની જગ્યાએ બધે -1 મૂકીશું. તો -1નો ઘન વત્તા -1નો વર્ગ વત્તા -1 વત્તા 1 લખી દીધું. હવે જોઈએ કે કોઈ ઋણ સંખ્યાનો ઘન કરીએ તો જવાબ હંમેશા ઋણ જ મળે છે અને ઋણ સંખ્યાનો વર્ગ કરીએ તો જવાબ હંમેશા ધન મળે. એ મિત્રો ખાસ યાદ રાખજો તમે. તો અહીંયા -1નો ઘન થશે -1 વત્તા -1નો વર્ગ થશે +1. અહીંયા શું? માઇનસ પ્લસ -1 અને +1, તો શું થાય? +1 +1 એટલે 2, -1 -1 એટલે -2 બરાબર શું આવે જવાબ? 0. તો જવાબ 0 આવ્યો તો આ એક્સ વત્તા 1 એ આ બહુપદીનો અવયવ બને. એટલે હવે લખીશું, આથી એક્સ વત્તા 1 એ અવયવ પ્રમેય મુજબ એક્સ ઘન વત્તા એક્સ નો વર્ગ વત્તા એક્સ વત્તા 1નો અવયવ છે. શું લખ્યું? આથી એક્સ વત્તા એક એ અવયવ પ્રમેય મુજબ આ બહુપદીનો અવયવ છે. તો હવે અહીંયા લખીશું, દાખલા નંબર 2 જોઈશું. હવે તો દાખલા નંબર 2 ને પણ આપણે પહેલા પીએક્સ વડે દર્શાવી દઈએ. તો પીએક્સ બરાબર એક્સની ચાર ઘાત વત્તા એક્સની ત્રણ ઘાત વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક. હવે અહીંયા પી એક્સની જગ્યાએ શું લખીશું? એક્સની જગ્યાએ -1 મૂકીશું, એટલે પી માઇનસ વન થશે ને અહીંયા. એટલે અહીંયા પી માઇનસ વન બરાબર, હવે માઇનસ વન બધે એક્સની જગ્યાએ અહીંયા મૂકીશું, તો માઇનસ વનની ચાર ઘાત વત્તા માઇનસ વનની ત્રણ ઘાત વત્તા માઇનસ વનનો વર્ગ વત્તા માઇનસ વન વત્તા પ્લસ વન લખી દીધું. હવે આગળ જોઈએ એ પ્રમાણે અહીંયા માઇનસ વનની બેકી ઘાત આવી, તો બેકી ઘાત હંમેશા જવાબ શું આવશે? ધન. તો માઇનસ વનની ચાર ઘાત શું થશે? પ્લસ વન થશે. અહીંયા એકી ઘાત આવી, તો એકી ઘાત હોય તો શું થાય? માઇનસ વન થશે. તો જવાબ અહીંયા આવશે માઇનસ વન. અહીંયા વર્ગ આવ્યો એટલે બેકી ઘાત થઈ ગઈ, એટલે શું થશે? જવાબ ધન થઈ જશે ને, તો plus one, minus plus minus one વત્તા એક. જો અહીંયા પ્લસ કેટલા આવ્યા? એક, બે અને ત્રણ. શું લખ્યું છે અહીંયા? ત્રણ. માઇનસ કેટલા આવ્યા? બે. તો માઇનસ બે બરાબર જવાબ કેટલો આવ્યો? એક. બરાબર not equal to zero. જવાબ ઝીરો આવ્યો નથી, એટલે શું લખાશે? આ એનો અવયવ એક્સ વત્તા એક એ બહુપદીનો અવયવ થશે નહીં. લખીશું, આથી એક્સ વત્તા એક એ અવયવ પ્રમેય મુજબ કઈ બહુપદી છે? એક્સની ચાર ઘાત વત્તા એક્સની ત્રણ ઘાત વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એકનો અવયવ નથી. કેમ નથી? કે not equal to zero આવ્યો, જવાબમાં ઝીરો આવ્યો નહીં. અહીંયા શું આવ્યું? જવાબમાં એક આવ્યો, જવાબ ઝીરો આવવો જોઈએ. હવે જોઈએ દાખલા નંબર 3. તો દાખલા નંબર 3ને આપણે પહેલા પીએક્સ વડે દરસ લખી દઈએ. તો પીએક્સ બરાબર શું લખીશું? એક્સની ચાર ઘાત વત્તા ત્રણ એક્સની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક. હવે શું લખીશું? પી એક્સની જગ્યાએ મૂકીશું માઇનસ વન એક્સની જગ્યાએ, એટલે થશે અહીંયા પી માઇનસ વન પી માઇનસ વન બરાબર અહીંયા લખીશું માઇનસ વનની ચાર ઘાત વત્તા ત્રણ ગુણ્યા એક્સની માઇનસ વનની ત્રણ ઘાત. એક્સની જગ્યાએ શું લખાશે? Minus one. હવે અહીંયા લખીશું ત્રણ એમના એમ, સહગુણક છે, એક્સની જગ્યાએ માઇનસ વન મૂકીશું અને એનો વર્ગ કરીશું, વત્તા એક્સની જગ્યાએ માઇનસ વન વત્તા એક. તો આનો જવાબ શું થશે? ચાર ઘાત એટલે બેકી ઘાત આવી ને, બેકી ઘાત હંમેશા ધન થાય, તો માઇનસ એકની ચાર ઘાત થશે પ્લસ એક, વત્તા ત્રણ ગુણ્યા એકનો ઘન એક, પણ કેવો? માઇનસ એક થશે, વત્તા ત્રણ એકનો વર્ગ કેવો કે પ્લસ થઈ જશે, વત્તા માઇનસ એક એમના એમ વત્તા એક. હવે કૌંસ ખોલી દઈએ, એક એમના એમ, પ્લસ માઇનસ માઇનસ, ત્રણ એકા ત્રણ, પછી વત્તા ત્રણ એકા ત્રણ, પછી પ્લસ માઇનસ માઇનસ એક, વત્તા આ એક એમના એમ. હવે અહીંયા શું થયું? ત્રણ ત્રણ તો જતા રહ્યા, માઇનસ વન પ્લસ વન જતા રહ્યા, કયા આટલા જવાબ આવ્યો? કેટલો આવ્યો? એક. તો not equal to zero. અહીંયા પણ શું થયું? Not equal to zero. તો શું લખાશે અહીંયા? આથી એક્સ વત્તા એક એ અવયવ પ્રમેય મુજબ કઈ બહુપદી છે? એક્સની ચાર ઘાત વત્તા ત્રણ એક્સની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એકનો શું થશે? અવયવ નથી. કેમ નથી? કે અહીંયા શું not equal to શું આવ્યું? જીરો. અહીંયા પણ not equal to zero આવ્યા હતા. મિત્રો, આપણે જોઈશું દાખલા નંબર 4. તેમાં આપણને બહુપદી આપી છે ને એમાં આપણે જોઈશું એક્સ વત્તા હવે એક એનો અવયવ છે કે નહીં તે અહીંયા પણ ચેક કરીશું. તો અહીંયા લખીશું પીએક્સ દ્વારા દર્શાવી દઈએ બહુપદીને. તો પીએક્સ બરાબર એક્સનો ઘન માઇનસ એક્સનો વર્ગ માઇનસ બે વત્તા વર્ગમૂળમાં બે એક્સ વત્તા વર્ગમૂળમાં બે. હવે પીએક્સ દ્વારા દર્શાવી દીધી, તો એક્સની જગ્યાએ શું મૂકીશું? Minus one. તો અહીંયા શું થશે? પી માઇનસ વન થશે. તો અહીંયા લખીશું હવે માઇનસ વનનો ઘન માઇનસ માઇનસ વનનો વર્ગ માઇનસ બે વત્તા વર્ગમૂળમાં બે કૌંસ બાર, એક્સની જગ્યાએ શું લખીશું અહીંયા પણ? માઇનસ વન વત્તા વર્ગમૂળમાં બે.
હવે શું કૌંસ ખોલીએ, માઇનસ એકનો ઘન થશે માઇનસ એક, માઇનસ માઇનસ વનનો વર્ગ થશે, માઇનસ વનનો વર્ગ થશે પ્લસ વન, માઇનસ ગુણ્યા માઇનસ એટલે જવાબ થશે પ્લસ. હવે કૌંસ ખોલીએ, એક ગુણ્યા બે એટલે બે વત્તા બે, વર્ગમૂળ બે ગુણ્યા એક એટલે વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે. હવે અહીંયા માઇનસ એક ને માઇનસ એક માઇનસ બે વત્તા આ બે વત્તા વર્ગમૂળ બે વત્તા વર્ગમૂળ બે થશે બે વર્ગમૂળમાં બે. આ બે બે જતા રહ્યા, જવાબ શું આવ્યો? બે વર્ગમૂળમાં બે is not equal to 0. જો અહીંયા શું થયું મિત્રો, બે વર્ગમૂળ બે જવાબ આવ્યો, જવાબ 0 થયો નથી. એટલે શું લખી શકાશે કે અહીં લખીશું અહીંયા આથી એક્સ વત્તા એક એ અવયવ પ્રમેય મુજબ કઈ બહુપદી છે આ લખીશું અહીંયા એક્સ નો ઘન માઇનસ એક્સ નો વર્ગ માઇનસ બે વત્તા વર્ગમૂળમાં બે એક્સ વત્તા વર્ગમૂળમાં બે નો અવયવ નથી. કેમ નથી? અહીંયા not equal to 0 આવ્યા, એટલે આ બહુપદીનો એક્સ વત્તા એક એ અવયવ નથી. મિત્રો આપણે જોઈશું દાખલા નંબર 2. એમાં આપણને શું આપ્યું છે કે બહુપદી જીએક્સ એ આપેલી બહુપદી પીએક્સ નો એક અવયવ છે કે નહીં તે નક્કી કરો. તો વિદ્યાર્થી મિત્રો આપણને અહીંયા પીએક્સ આપ્યા છે અને અહીંયા જીએક્સ આપ્યા છે. તો પહેલા જીએક્સ નું શૂન્ય શોધી દઈએ આપણે. તો જીએક્સ બરાબર 0 લઈએ એટલે કે એક્સ વત્તા એક બરાબર 0, એક્સ બરાબર માઇનસ વન. શું આવ્યું? એક્સ જીએક્સ નું શૂન્ય માઇનસ વન. તો અહીંયા આપણને શું મળ્યું? એક્સ બરાબર માઇનસ વન. તો જે માઇનસ વન મળ્યું છે એ આપણે અહીંયા પીએક્સમાં મૂકી દઈશું, એટલે પી માઇનસ વન થશે કે નહીં? તો અહીંયા લખીશું હવે પી માઇનસ વન બરાબર, તો અહીંયા બે કૌંસમાં એક્સની જગ્યાએ માઇનસ વન મૂકીશું વત્તા અહીંયા માઇનસ વનનો વર્ગ માઇનસ બે એક્સની જગ્યાએ માઇનસ વન માઇનસ વન, આ રીતનું બન્યું. તો હવે આનું સાદુરૂપ આપી લઈએ. બે એમના એમ, માઇનસ એકનો ઘન થશે માઇનસ એક, કારણ કે કોઈ બી સંખ્યા ઋણ સંખ્યાનો ઘન કરીએ તો જવાબ ઋણ જ મળે. એવી રીતે અહીંયા વર્ગ કરીએ તો જવાબ ધન આવે, એટલે પ્લસ માઇનસ એકનો વર્ગ થશે પ્લસ એક, માઇનસ માઇનસ પ્લસ બે એકા બે માઇનસ એક. તો હવે જોઈએ બે એકા બે, પણ કેવા? માઇનસ બે વત્તા એક વત્તા બે માઇનસ એક. તો અહીંયા માઇનસ બે અને અહીંયા પ્લસ બે જતા રહ્યા, અહીંયા પ્લસ એક અને અહીંયા માઇનસ એક જતા રહ્યા. તો જવાબ શું આવ્યો? જવાબ આવ્યો 0. તો હવે અહીંયા પી વન બરાબર 0 આવ્યો, તો આપણે લખી શકીશું, આપણે આગળના દાખલા નંબર 1માં જોયું એ મુજબ લખી શકાશે કે અહીં અવયવ પ્રમેય પ્રમાણે જીએક્સ બરાબર એક્સ વત્તા એક એ પીએક્સ બરાબર બે એક્સનો ઘન, બે એક્સનો ઘન વત્તા એક્સનો વર્ગ માઇનસ બે એક્સ માઇનસ એકનો શું નક્કી કરવાનું કીધું? અવયવ, એટલે અવયવ છે લખી દીધું. આને આ મુજબ આપણે જોઈશું દાખલા નંબર 2. તો અહીંયા પણ આપણને શું આપ્યું છે? જીએક્સ બરાબર એક્સ વત્તા બે. તો હવે આપણે શું કરીશું? અહીંયા જીએક્સ બરાબર 0 લઈએ એટલે એક્સ જીએક્સ શૂન્ય મળી જશે. તો જીએક્સ બરાબર 0 આપણે લખવું નથી, ચલો ડાયરેક્ટ લઈ લઈએ. એક્સ વત્તા બે, એક્સ વત્તા બે બરાબર 0, તો એક્સ બરાબર શું થશે? માઇનસ બે જવાબ થશે કે નહીં? તો જીએક્સ શૂન્ય આપણને શું મળ્યું? માઇનસ બે મળ્યું કે નહીં? હા. તો હવે બે મૂકીશું પીએક્સમાં, તો થશે પી માઇનસ બે. તો લખીશું પી માઇનસ બે બરાબર, હવે અહીંયા બધા એક્સની જગ્યાએ માઇનસ બે મૂકીશું, તો લખીશું માઇનસ બેનો ઘન વત્તા ત્રણ એમના એમ, એક્સ વર્ગની જગ્યાએ મૂકીશું માઇનસ બે, એટલે માઇનસ બેનો વર્ગ વત્તા ત્રણ એક્સની જગ્યાએ મૂકીશું માઇનસ બે વત્તા એક. હવે ઘાત આપી દઈએ તો બેનો ઘન થશે 8, પણ નિશાની રહેશે ઘનમાં ઋણ, ઋણ હોય તો ઋણ, ધન હોય તો ધન, એટલે માઇનસ આઠ થશે વત્તા ત્રણ એમના એમ, માઇનસ બેનો વર્ગ થશે પ્લસ ચાર, પ્લસ માઇનસ માઇનસ ત્રણ દુ છ વત્તા એક. તો હવે માઇનસ આઠ વત્તા ચાર તરી 12 માઇનસ છ વત્તા એક.
તો -6 8 ને -6 કેટલા થશે? -14. અહીંયા લખીશું 12 વત્તા 1 એટલે 13. તો 12 વત્તા 1 એટલે 13 માઇનસ 8 અને -6 એટલે -14 બરાબર જવાબ થશે -1 બરાબર જવાબ થશે not equal to 0. કેટલો જવાબ આવ્યો મિત્રો? Not equal to 0. તો શું લખાશે એમાં? આવી રીતે લખીશું ને હવે નીચે આ રીતે. તો અહીં અવયવ પ્રમાણે gx બરાબર x વત્તા 2 એ px બરાબર x નો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 3x વત્તા 1નો અવયવ નથી, કારણ કે જવાબમાં શું આવ્યું? -1 આવ્યો, not equal to 0. એ જ રીતે જોઈશું હવે દાખલા નંબર 3, 4, દાખલા નંબર 3 છે અહીંયા. તો px બરાબર શું આપ્યું છે આપણને? બહુપદી આપી છે, gx બરાબર x minus 3 આપ્યા છે. તો gx બરાબર 0 મૂકીને શૂન્ય શોધી દઈશું. તો x minus 3 બરાબર 0, x બરાબર જવાબ થશે +3 થશે કે નહીં? અહીંયા x બરાબર +3. તો હવે આમ +3 આયા, અહીંયા px માં કિંમત મૂકીશું તો શું થશે અહીંયા? P3 થશે. P3 બરાબર x ની જગ્યાએ 3 3 મૂકીશું તો 3નો ઘન માઇનસ 4 3નો વર્ગ વત્તા x ની જગ્યાએ 3 વત્તા 6. શું છે? 3નો ઘન શું થશે? 27 માઇનસ 4 એમ ના એમ, 3નો વર્ગ 9 વત્તા 3 એકા 3 વત્તા 6, 27 માઇનસ 9 ચોક 36 વત્તા 3ની 6 તો કે 9. 9 અને 27 કેટલા થયા? 36. અહીંયા માઇનસ 36 બરાબર શું આવે જવાબ? 0 આયા ને? તો અહીંયા શું લખી શકાશે? અહીંયા લખાશે કે અવયવ પ્રમાણે અહીં અવયવ પ્રમેય પ્રમાણે gx બરાબર x minus 3 એ px બરાબર શું આપ્યું છે? x નો ઘન 4x નો વર્ગ વત્તા x વત્તા 6 એ અવયવ છે. હવે મિત્રો ખબર પડી અહીંયા આપણને gx આપ્યું હોય તો gx નો શૂન્ય શોધવાનો અને શૂન્ય શોધ્યા પછી આપણને px ની અંદર એક કિંમત મૂકી દેવાની અને જો જવાબ 0 આવે તો તે તેનો અવયવ બને અને not equal to જવાબ 0 આવે તો અવયવ બને નહીં. આટલું યાદ રાખશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું દાખલા નંબર 3. દાખલા નંબર 3માં આપણને શું આપ્યું છે કે નીચેના દરેકમાં જો x minus 1 એ px નો એક અવયવ હોય તો કે ની કિંમત શોધો. તો અહીંયા આપણને આપણે દાખલા નંબર 2 જોયો, એમાં આપણે એનો અવયવ હોય તો આપણે x minus 1 બરાબર gx હતું, તો gx માં શૂન્ય શોધતા હતા. યસ, તો શૂન્ય આપણે શોધતા હતા. તો અહીંયા શું લખીશું? x minus 1 બરાબર શું લઈશું? 0. તો અહીંયા આપણે સાઈડમાં લખી દઈએ કે x minus 1 બરાબર 0, તો x બરાબર જવાબ શું આવશે? 1. અહીંયા x બરાબર 1 આવ્યો, તેની કિંમત તો આપણે અહીંયા શું શોધવું પડશે? P1. P1 બરાબર 0. અહીંયા 1 કેમ લીધા? કે x minus 1 એનો અવયવ હોય તો x minus 1નું શૂન્ય જે આવે તે બહુપદીમાં મૂકીએ અને એનો જવાબ 0 આવે તો તેનો અવયવ બને. એટલે અવયવની શરત મુજબ આપણે P1 બરાબર 0 0 લેવા પડ્યા કે એની કિંમત શોધવા માટે અહીંયા P1 ને. તો હવે 0 કેમ લીધા? કે અહીંયા એનો અવયવ છે જ, અવયવ આપ્યો છે અને અવયવ આપ્યો હોય તો P1 બરાબર 0 હોય જ. મિત્રો, x minus 1 એ આનો px નો અવયવ હોય તો P1 બરાબર 0 થાય જ, એટલે P1 બરાબર 0 લેવાના. તો અહીંયા P1 મૂકીશું અહીંયા, તો x ની જગ્યાએ કેટલા કેટલા મૂકીશું? 1 1. તો અહીંયા લખીશું 1નો વર્ગ વત્તા 1 વત્તા કે બરાબર નીચે બરાબર ને અહીંયા 0. 1નો એક વર્ગ 1, તો લખીશું 1 વત્તા 1 વત્તા કે બરાબર 0. 1 ને 1 2, તો 2 વત્તા કે બરાબર 0. હવે 2 બરાબરની સામેની સાઈડ જાય તો પ્લસ 2માં શું થશે? માઇનસ 2, તો કે બરાબર માઇનસ 2. અહીંયા કેની કિંમત શું મળી આપણને? માઇનસ 2. એ જ રીતે અહીંયા પણ આપણે ચારે દાખલામાં લાગુ થશે આ મિત્રો, આ શરત છે ને ચારે દાખલામાં લાગુ થશે.
હવે જોઈએ દાખલા નંબર 2. તો અહીંયા પણ P1 બરાબર શું લેશું? 0. P1 બરાબર 0 લઈએ ત્યાર 0 થાય તો જ તે તેનો અવયવ હોય એક્સ માઇનસ એક, એટલે P1 બરાબર 0. તો અહીંયા લખીશું 2 એક્સ વર્ગની જગ્યાએ એકનો વર્ગ વત્તા કે એક્સની જગ્યાએ એક વત્તા વર્ગમૂળમાં બે બરાબર 0. અહીંયા મૂકી દીધી કે એકની કિંમત, એક્સની કિંમત અહીંયા. હવે બે એકનો વર્ગ એક, એટલે એક લખીશું, વત્તા કે ગુણ્યા એક એટલે કે વત્તા વર્ગમૂળમાં બે બરાબર 0. હવે બે એકા બે, બે, પછી આ વત્તા વર્ગમૂળ બે આ બાજુ લઈ દઈએ, વત્તા વર્ગમૂળમાં બે વત્તા કે બરાબર 0. હવે અહીંયા લખીશું બે વત્તા કે એમના એમ વત્તા વર્ગમૂળમાં બે બરાબર 0. હવે આ કે અહીંયા રાખીશું અને આ બે અને વર્ગમૂળ બે ને બરાબરની સામેની સાઈડ લઈ જઈશું. તો શું જવાબ આવશે? કે બરાબર આ બે આ છે માઇનસ બે, અહીંયા બે માઇનસ વર્ગમૂળમાં બે. જો કેની સંખ્યામાંથી બે આ માઇનસ કોમન કાઢીએ તો અહીંયા લખીશું બરાબર કરીને માઇનસ કોમન કાઢીએ, જવાબ શું આવશે? બે વત્તા વર્ગમૂળમાં બે. અહીંયાથી માઇનસ કોમન કાઢે બંનેમાંથી એટલે અંદર ચિહ્ન કૌંસમાં બદલાઈ જાય. અહીંયા કેની કિંમત શું આવી? માઇનસ બે વત્તા વર્ગમૂળમાં બે. હવે જ રીતે અહીંયા જોઈશું દાખલા નંબર 3. એમાં અહીંયા P1 બરાબર શું લઈશું? 0. તો P1 જગ્યાએ શું મૂકીશું અહીંયા? કે વનનો વર્ગ માઇનસ વર્ગમૂળ બે વન વત્તા એક બરાબર 0. શું એકનો વર્ગ શું થશે? એક. કે અહીંયા બે ગુણ્યા વર્ગમૂળ બે ગુણ્યા એક એટલે વર્ગમૂળ બે વત્તા એક બરાબર 0. એક ગુણ્યા કે એટલે કે એમના એમ બરાબર આ માઇનસ વર્ગ બે હતા વર્ગમૂળ બે સામેની સાઈડ જશે, બરાબરની સામેની સાઈડ જશે એટલે થશે પ્લસ વર્ગમૂળમાં બે અને પ્લસ બે ના થઈ જશે માઇનસ એક. આ ખબર પડી? તો કેની કિંમત શું આવી અહીંયા? વર્ગમૂળ બે માઇનસ એક. અહીંયા માઇનસ હતા પ્લસ થઈ ગયા, બરાબરની સામેની સાઈડ આવ્યા, અને આ પ્લસ એક હતા બરાબરની સામેની સાઈડ આવ્યા એટલે માઇનસ એક થઈ ગયા. એ રીતે અહીંયા લખીશું P1 બરાબર 0, P1 બરાબર 0. તો હવે વન મૂકીશું અહીંયા P1ની કિંમત, તો કે એકનો વર્ગ માઇનસ ત્રણ એક વત્તા કે બરાબર 0. એક્સની જગ્યાએ વન મૂકી દીધા. હવે એકનો વર્ગ એક એટલે અહીંયા ખાલી કે લખીશું, માઇનસ ત્રણ એકા ત્રણ અહીંયા લખીશું વત્તા કે બરાબર 0. કે વત્તા કે એટલે કેટલા આવશે?
બે કે બરાબર આ માઇનસ ત્રણ છે, બરાબરની સામેની સાઈડ જશે એટલે પ્લસ ત્રણ. આ કે બેની સાથે ગુણાકારમાં છે તો બરાબરની સામેની સાઈડ છેદમાં જશે, તો કે બરાબર 3/2. કેટલો જવાબ આવ્યો મિત્રો? કે બરાબર 3/2. અહીંયા કેટલો આવ્યો હતો? આ માઇનસ કોમન કાઢી દઈએ તો આટલો આવે, કોમન ના કાઢીએ તો આટલો.